નમસ્કાર દર્શક મિત્રો રેમી ન્યુઝ ડિજિટલ પ્લેટફોર્મ માં આપનું સ્વાગત છે જોઈએ આજના મુખ્ય સમાચાર હલો સર્વપ્રથમ બધાને કેદારેશ્વર મહાદેવના ના જય હું સુનિલ તળાવિયા કેદારેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ છે અને આજરોજ કેદારેશ્વરના કેદારેશ્વર ના પ્રાંગણ સાલગીરી નિમિત્તે આપણે બધા ભેગા થયા છે આ મંદિરનો નો જીર્ણોદ્ધાર થયા બાદ લગભગ સોળમું વર્ષ છે અને આજરોજ રોજ સોળમી સાલગીરી ની ઉજવણી થઈ રહી છે બધા જ ભાવિ ભક્તો અને આપ સાહેબ પત્રકારો પણ આ ઉપસ્થિતિમાં આજનો આર્યા પ્રસંગ આપણે દીપાવીએ એવી અભ્યર્થના સાથે જય કેદા આવીશું આપવામાં આવે છે આજે સોળ વર્ષ પૂર્ણ થતા સોળ વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ અમે રાખવામાં આવેલો છે અને અહીંયા જે છે પૂજા મહાદેવની અને નવગ્ર દેવતાની અને ગણેશ ભગવાનની એ પણ પૂજાનું આયોજન એ કરવામાં આવેલ છે અને યજ્ઞ હવન યજ્ઞનું આયોજન છે અને તેની પૂર્ણાવૃતિ બાદ મનીષગી જંગરી ગોસ્વામી અને ઠાકોરગીરી ગોસ્વામી કેદારે પુજારી છો અમે અને આજે કેદારેશ્વર છે દર વર્ષે સાલગીરા આપણે ધામધૂમથી ઉજવીએ છીએ બધા ભાવિક ભક્તોજનો એનો લાભ લે છે મહાપ્રસાદી નું આયોજન કરેલું છે પૂજા થાય છે લઘુ રુદ્ર થાય છે અને બધા ભક્તોને એનો લાભ મળે એવી અમારી અપેક્ષા અને આશા